હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં અને મજામાં જશો. તો આજે ઉત્તરાયણ છે, તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ, ઉત્તરાયણની શુભકામના બધા દોસ્તોને. તો મિત્રો, કોણ કોણ પતંગ ચગાવવાના છે, કોને કોને પતંગ લાવી છે અને કેટલી લાવી છે? અમારે તો એક પણ પતંગ નહીં લાવી, અમે તો ખાલી આકાશમાં ચગે જોવાની છે. પેલો કાપ્યો ને પેલો કાપ્યો ને, અને અમારે અહીંયા તો આટલી પતંગ નહીં ચગતી, બધા કામમાં વેસ્ટ હોય ભાઈ. અમે પણ કામ કામ કરવા હાલ્યા. તો મિત્રો, મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા, સપોર્ટ કરજો મિત્રો. જુઓ, ઘઉં છે ને આ મકાઈ છે, તો હવાર હવારમાં મકાઈ વાઢવા જવાનું છે. બધું ફટાફટ કામ પટાવી દઈએ અને પછી કોકનો પતંગ ચગે તો જોશું, બાકી આપણી તો તાકાત નથી પતંગ ચગાવવાની, ચગાવતા નથી આવડતું. તો મારા બધા મિત્રોને જય માતાજી, સપોર્ટ કરજો અને વિડીયોને ફૂલ વોચ કરજો મિત્રો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.